આણંદના વહેરાખાડી પાસે મહીસાગર નદીમાં પૂર આવ્યું. મહીસાગર માતાનું મંદિર પાણીમાં ગરકાવ થયું છે. મહીસાગર લગ્ન ચોરીમાં જવાનો માર્ગ પણ પાણીમાં ગરકાવ. કડાણા ડેમમાંથી બે પોઈન્ટ સડસઠ લાખ ક્યુસેક પાણી નદીમાં છોડાયું. નદી કાંઠાના છવ્વીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા. સંવાદદાતા ઈશાદ જોડાયા છે. ઈશાદ, મહીસાગર માતાનું મંદિર પણ પાણીમાં ગરકાવ થયું છે, હાલ કેવા પ્રકારની સ્થિતિ?
જી ફાલ્ગુની, જે પ્રમાણે મહીસાગર નદીમાં કડાણા ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે, જે પાણી હાલ વહેરાખાડી પાસેથી પસાર થતું મહીસાગર નદીમાં આવી પહોંચ્યું છે અને એ પાણી આવતા જ જે મહીસાગર માતાનું મંદિર છે તે સમગ્ર મંદિર પાણીમાં ગરકાવ થઈ ગયું છે. તેમજ મંદિરમાં જવાનો જે માર્ગ છે એ પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને હાલ આ જગ્યા ઉપર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. કોઈ નદી કિનારા વિસ્તારમાં જાય નહીં તેના માટે પોલીસ બંદોબસ્ત છે. અને જે જિલ્લા વીસ જેટલા ગામો છે અલગ અલગ તાલુકાના જે નદી કિનારે આવેલા છે તે તમામમાં સતર્ક રહેવા માટે અધિકારીઓ દ્વારા સાવચેત કરવામાં આવ્યા છે. જી.
જી બિલકુલ ઈશાદ, આભાર તમામ વિગતો બદલ.